નમસ્કાર દર્શક મિત્રો, ફાર્મર ફેમિલી યુટ્યુબ ચેનલમાં આપ સર્વે દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે ચર્ચા કરવાની છે નીંદામણની. નીંદામણ બહુ ઊંડો અને અનેરો વિષય છે અને ખુશીની વાત એ છે કે ભગવાનની મહેર થતા આપણા લગભગ ગુજરાત રાજ્યના તમામ વિસ્તારોની અંદર અત્ર તત્ર સર્વત્ર ખૂબ સારો એવો વરસાદ થયો છે, એટલે કે મેઘરાજાની મહેર થઈ છે અને ખેડૂતોને લીલા લહેર થાય એવી અપેક્ષા હું અને તમે બંને રાખી રહ્યા છીએ. હવે જ્યારે મેઘરાજા મહેર કરે ને ત્યારે પરિસ્થિતિનું નિર્માણ એવું થાય કે જો સતત ને સતત વરસાદ પડતો રહે તો ક્યારેક એવું પરિસ્થિતિ આવી જાય કે જેમાં સતત નીંદામણ, એટલે કે જેને આપણે લીલો દુકાળ તરીકે ઓળખીએ. હવે તમને ને મને બેન નથી ખબર ક્યારે વરસાદ જતો રહેશે, ક્યારે વરસાદ આવશે, કેટલો પડશે. આગાહી કરો, આગાહી કરે છે 100%, પણ કેટલી ફ્રિકવન્સીથી પડે એ આપણે કદાચ નક્કી નથી કરી શકાતું. એટલે આવી પરિસ્થિતિની અંદર મિત્રો નીંદામણ છે એ ખૂબ હાવી થઈ જતું હોય. આ દેશની અંદર, આ દુનિયાની અંદર સૌથી વધારે નીંદામણ નુકસાન કરતું હોય તો એ આપણા ખેતી પાકોની અંદર સૌથી વધારે નુકસાન કરે છે. જે પછી બીજા નંબરે રોગ જીવાત આવતા હોય, ઉંદર આવતા હોય, પણ 40થી 50% પાક ઉત્પાદનની અંદર સૌથી વધારે નુકસાન છે એ નીંદામણનું છે. તો મિત્રો, નીંદામણને છે અંકુશમાં રાખવું આપણા માટે ખૂબ જરૂરી છે. નીંદામણને નિયંત્રણમાં રાખવું ખૂબ જરૂરી છે અને અત્યારની આધુનિક ટેકનોલોજીની અંદર ઘણું બધું પોસિબલ બન્યું છે. આવી પરિસ્થિતિની અંદર જોઈએ મિત્રો તો કઈ કઈ દવાઓનો ઉપયોગ કરવો જોઈએ? તો ખાસ કરીને અત્યારે વરસાદનું વાતાવરણ છે, વિસ્તારની અંદર તો વાવણી થઈ ગઈ હતી, પરંતુ મોટા ભાગનો વિસ્તાર આપણે ગુજરાત છે સેમી એરિડ એટલે કે ડ્રાય એરિયાની અંદર આવીએ, એ વિસ્તારોની અંદર વરસાદ આધારિત વાવણી થવાની હતી. એટલે ઉત્તર ગુજરાતનો વિસ્તાર હોય, મધ્ય ગુજરાતનો વિસ્તાર હોય કે પછી ભાવનગર અમરેલીનો વિસ્તાર હોય કે જુનાગઢનો અમુક વિસ્તાર હોય, આ વિસ્તારોની અંદર કે જ્યાં પાણીની સુવિધાઓ અવેલેબલ નથી એવા વિસ્તારની અંદર વાવણી અત્યારે વરસાદને આધારિત થઈ છે. જે મિત્રોને પાણીની સુવિધા હતી એને વાવણી લાંબા સમયગાળાથી થઈ ગઈ છે અથવા તો એણે એક એક મહિનાની મગફળીઓ કરી દીધી છે, તો એના માટે નહીં, પરંતુ જે લોકો અત્યારે નવું વાવેતર કરી રહ્યા છે એના માટે આ વિડીયોની અંદર ખૂબ સારી એવી માહિતી, રસપ્રદ માહિતી આપણે શોર્ટની અંદર આપવાની છે. ઘણા બધા એવું કહેતા હોય સાહેબ 2 મિનિટમાં કહી દો હતું, પણ આ ખેતીનો વિષય છે, 2 મિનિટની અંદર નથી થતું. તમને ખ્યાલ છે, 2 કલાકની અંદર દે ધનાધન બોલાવે તો પાણી પાણી બધું કરી દે અને પાછો 2 મહિના ન વરસે, કે 2 મિનિટની અંદર નથી કહી શકાતું. આ આપણી લાંબા ગાળાની પ્રોસેસ છે, એટલે થોડું કદાચ લાંબુ થાય તો એ તમને હું ક્ષમા માંગુ, પણ માહિતી તમને યોગ્ય આપવાનો મારો પ્રયત્ન રહેતો હોય છે. નીંદામણની અંદર ખાસ કરીને જોઈએ તો આ જે નીંદામણ નાશક દવાઓ આજની જે કંઈ ભલામણ કરવામાં આવે છે એ મગફળી, કપાસ, સોયાબીન, મગ, તુવેર અને અડદ આ એટલા પાકોને ધ્યાને રાખીને કરવામાં આવે છે. ચોખાના પાકની અંદર આપણે કોઈ ભલામણ કરતા નથી, જુવાર બાજરીની અંદર પણ કોઈ ભલામણ આપણે કરતા નથી. આજની ભલામણ માત્ર મોટા દાણાવાળા જે પાકો છે, ખાસ કરીને મગફળી, સોયાબીન, કપાસ, મગ, તુવેર અને અડદની અંદર આપણે કરીએ છીએ. નીંદામણને ઉગતા પહેલા, હા, દિવેલા પણ સાથે સાથે જોડી દઈએ. દિવેલાનું પણ ઘણા બધા વિસ્તારમાં વાવેતર છે, દિવેલા અથવા તો એરંડા, એમાં પણ આ દવાઓ છે એનો ઉપયોગ કરી શકાય. હવે દવાઓની અંદર ખાસ કરીને જોઈએ તો કઈ કઈ દવાનો આપણે ઉપયોગ કરવો જોઈએ એની સાથે સાથે એના ફાયદા પણ જોવાનું ભૂલતા નહીં. પેન્ડીમિથિલિન અત્યારે માર્કેટની અંદર આવે છે, પેન્ડીમિથિલિનનો પણ ઉપયોગ કરી શકાય. પેન્ડીમિથિલિન બે પ્રકારની આવે, 30% EC વાળી અને 38.7% CS વાળી. હવે CS વાળી દવા છે કોરામાં છાંટવાની હતી, આ દવા છે આપણે ભીનાની અંદર છાંટવાની છે, એટલે પેન્ડીમિથિલિન 30% EC વાળી દવા છાંટી શકાય. એ પછી સ્ટાન્ડર્ડ અને નવું ટેકનિકલ હમણાં 2020 પછી માર્કેટની અંદર આવ્યું હોય, એટલે કે લગભગ 3 વર્ષથી આપણે એને જાણતા થયા છીએ, એ છે ડાયક્લોસુલામ 84% WDG નામની જે દવા આવે, 12.4 ગ્રામનું આનું પાઉસ આવશે. ડાયક્લોસુલામ નામની જે દવા આવે છે, 12.4 ગ્રામનું જે પાઉસ આવે છે એ 1 એકર વિસ્તાર માટે ભલામણ થયેલી છે. તમને એમ થાય 12 ગ્રામ દવા 1 એકરની અંદર? હા છે. અને એની સિવાય ઓક્ઝીફ્લુરફેન આપણે આની અંદર પાછા ફરીથી મળશું, પણ એ પહેલાના ફાયદા જાણી લો, શા માટે આપણે પેન્ડીમિથિલિનનો ઉપયોગ કરવો જોઈએ. તો મિત્રો, પેન્ડીમિથિલિન એટલા માટે ઉપયોગ કરવાની છે કે અત્યારે જે કાંઈ નીંદામણ આપણી જમીનની અંદર ઉગ્યું છે એને ઉગતા પહેલા નાશ કરવાનો છે. આપણી જમીન છે, આ જમીનની અંદર આપણે છે આ દાખલા તરીકે દિવેલું અથવા મગફળી અથવા કપાસનું બિયારણ એટલે ઊંડે વાવ્યું છે, આ વાવ્યું. હવે એમાં આપણા બધા નીંદામણના છોડ તો અંદર બિયારણ તો પડ્યા જ હોય, નીંદામણ ગમે એમ કરો, ખેતર ન વાવો ને તો ખેતર તો લીલું સમ જ દેખાય, કારણ એમાં નીંદામણ ઉગવાનું જ છે. ઘણા બધા નીંદામણ, જેને નીંદામણનો પ્રશ્ન છે એવા મિત્રોએ ખાસ કરીને આ વવાઈ ગયું છે, વવાઈ ગયાના આ બધી દવાઓ, ત્રણે ત્રણ દવાઓ વવાઈ ગયાના 48 કલાકમાં, કેટલા 48 કલાકમાં છંટકાવ કરવાનો છે. વવાઈ ગયેલા ખેતરની અંદર 48 કલાકની અંદર આ દવાઓનો છંટકાવ કરવામાં આવે તો આ નીંદામણ છે ને, ઘણાના મગજની અંદર એવું છે કે પેંડી છાંટીએ કે ડાયક્લો સુલામ છાંટીએ કે પછી ઓક્ઝીફ્લુરફેન છાંટીએ, આ ઉગવા દેતું નથી અને પછી થોડોક ટાઈમ થાય એટલે એમ કે ઉગો ઉગો, એવું નથી. આ આપણા છોડ નહીં મરે, આ દવાઓ છાંટશે એટલે છોડ નહીં મરે, આ નીંદામણ ઉગી જાય. ઉગી જાય એટલે એમાંથી કોંટો ફૂટે બહાર. એ જે કોંટો ફૂટ્યો એટલે કે મૂળિયું નીકળે, એને આ દવા શોષી લે. આ મતલબ મૂળિયું છે એ દવાને પકડી લે અને જેવું પકડી લે એટલે એનું ઓક્સિજન બંધ થઈ જાય, એટલે એની રેસ્પિરેટરી સિસ્ટમ, આપણા નાક અને મોઢું બંધ કરી દઈએ ને એટલે 5 મિનિટ કલાકની અંદર તો હારો હારો હોય તો ગુમટી મારી જાય.
એટલે આ એનું શ્વાસ લેવાની પ્રક્રિયા બંધ કરી દે, શ્વાસ લેવાનું બંધ થઈ જાય એટલે નીંદામણ મરી જાય, એટલે નીંદામણ નીકળતું નથી. એટલા માટે થઈને આ દવાઓનો ઉપયોગ કરવો જોઈએ. એટલે રિઝલ્ટ ઓછું મળે, ઘણાને રિઝલ્ટ ઓછું મળવાના કારણ છે. તો કારણની અંદર પહેલું કારણ કે આપણે જે નોઝલ ચડાવેલી છે એ નોઝલ છે આપણે વ્યવસ્થિત વાપરતા નથી, એની આપણે આગળ ચર્ચા કરશું. બીજું, આડે ધડ દવાઓનો છંટકાવ થતો હોય, ડોઝ પ્રોપર ફોલો થતો નથી. પેન્ડીમિથિલિન ઘણા ગઈ વખતના વિડીયોની અંદર ખૂબ સારો એવા આપણને વ્યુઅર મળ્યા છે, 4.5 લાખ કરતા વધારે લોકોએ આપણો વિડીયો ગયા વર્ષનો જોયો છે. પણ એને પણ હું કહેવા માંગુ, ઘણી બધી કોમેન્ટો એની અંદર આવેલી છે, એ લોકોને કહેવા માંગુ કે ભાઈ આની ભલામણ એટલી છે, કેટલી છે? 90 ml. એક પંપની અંદર 90 ml pendimethalin પાછા પગે છાંટવાની છે. કેવી રિઝલ્ટ ન મળવાના કારણ પ્રોપર ડોઝ ફોલો ન થાય. બીજું, આગળ ધબ ધબાટી બોલાવ્યા જતા હોય, એમ વાહે ફરીને જોયું જ નથી કેવડા કેવડા રબા પીડા પગના, પાછળ ફરીને છાંટવાનું છે. હવે પોસિબલ નથી, પ્રેક્ટિકલી થોડુંક અઘરું છે, પણ બહુ ભીની જમીન ન હોય તો પાછા પગલે કરી શકાય. બાકી હોય તો હવે તો ડ્રોન ટેકનોલોજી આવી ગઈ છે, એનાથી છંટકાવ કરી શકાય. પણ તમારા સુધી ન પહોંચી હોય તો કદાચ આગળના સમયની અંદર આપણને મળી રહેશે. પેન્ડીમિથિલિન 90 ml ડાયક્લોસોલન તમારે નાખવાનું હોય તો એક એકરમાં, એટલે કે તમે જો મિનિમમ કેટલા પંપ છાંટો છો એની ઉપર, પણ એક એકરમાં તમારે જેટલું છાંટવું હોય એટલું એમાં 12.4 ગ્રામ એનું દ્રાવણ કરી નાખવાનું છે. 12.4 ગ્રામ એટલે એક પાઉન્સ આવે, એક પાઉન્સનું દ્રાવણ કરી અને એક એકરમાં આનો છંટકાવ કરવાનો છે. અને પછી તમને એમ થાય કે ખડધાવ ખેતર છે ને રિઝલ્ટ મળતું જ નથી, બહુ ખડ થાય, બહુ અતિશય ખડ થાય, તો એના માટે થઈ અને પેન્ડીમિથિલિન પ્લસ ઓક્ઝીફ્લુરફેન, આ તમને કીધી ને એક અને આ બે, આ બંનેનું મિશ્રણ કરવાનું છે, પેન્ડીમિથિલિન અને ઓક્ઝીફ્લુરફેન. પેન્ડીમિથિલિન કેટલું નાખવાનું? આનું મિશ્રણ કરીએ ને તો 70 ml. આનું જો મિશ્રણ કરવામાં આવે તો 70 ml પેન્ડી પ્લસ તમારે 5 ml ઓક્ઝી નાખવાનું છે. કેટલું? 5 ml. અને સારામાં સારું 70% કદાચ હાવ આમ ગ્રાઉન્ડ, ક્રિકેટના ગ્રાઉન્ડમાં કેટલું હોય એટલું ઘાસ હોય ને તો એને 70%ને નિયંત્રણની અંદર લાવી શકે. પેંડી અને ઓક્ઝી ભેગું કરીને જો પાછા પગલે છંટકાવ કરવામાં આવે તો ખૂબ સારું રિઝલ્ટ મળે. હવે એક હેક્ટરની અંદર એટલે કે 6.25 વીઘાની અંદર 500 લીટર પાણીના છંટકાવની ભલામણ છે. કેટલી? 500 થી 600 લીટર પાણીનો છંટકાવ કરવામાં આવે, એને પંપ વડે ભાંગીએ, 16 લીટરના પંપ વડે જો એને ભાંગવામાં આવે તો એક વીઘાથી લઈને 8 પંપ સુધી થાય. કેટલા? 5 થી 8 પંપ દવાથી છંટકાવી જોઈએ. તમને એમ થાય કે અમારા તો વાહા તોડી નાખવાના છે, ભાઈ આ ભલામણની વાત છે, પણ ઘણા બધા ખેડૂત મિત્રોને ઓછા પંપે રિઝલ્ટ મળ્યા છે અને આપણે પણ રિઝલ્ટ લેવાના છે. એટલે જો ખાસ મારી દવાની ભલામણ છે, તમે પંપ પછી હવે તમારી રીતના જેટલા છાંટવા એટલા, પેંડી અને ઓક્ઝી છાંટવામાં આવે તો ખૂબ સારું પરિણામ મળે. ગયા વખતના ખેડૂતના રિવ્યુ છે, જો ડાયક્લોસુલામ નામની દવા જે આવે છે એનો જો ઉપયોગ કરવામાં આવે તો નોર્થ ગુજરાતની અંદર એટલે કે ઉત્તર ગુજરાતના ખેડૂતોને ખૂબ સારું પરિણામ મળ્યું હતું. તો આપણા સૌરાષ્ટ્રના ખેડૂતો પણ આનો ઉપયોગ કરી શકે, કચ્છ વિસ્તારના ખેડૂતો હોય તો પણ આનો ઉપયોગ કરી શકે. તેની વાત કરીએ છીએ તો કે ડાયક્લોસુલામ નામની દવા જે આવે છે એનો ઉપયોગ કરવાનો છે. રિઝલ્ટ ઓછું મળવાના કારણો પ્રોપર ડોઝ ઉપયોગ ન થતો હોય તો, એટલે કે ભલામણ થયેલું પાણીનો જથ્થો જે 500 લીટર છે એ પ્રોપર માત્રાની અંદર દવાનો ડોઝ ઓછો રાખો, પાણી થોડુંક વધારે ઉતારો. ચોમાસામાં આનો ઘણો બધો ફાયદો, આમાં આપણે લખ્યું કેટલો ફાયદો થશે. ચોમાસાની અંદર જો વરસાદી વાતાવરણ સતત ને સતત રહ્યું તો ઉપરની 1.5 ઇંચ સુધીની જમીન છે એનું ખેડાણ જ્યાં સુધી ન થાય, કેટલી 1.5 ઇંચ સુધીની જમીન છે એનું ખેડાણ જ્યાં સુધી ન થાય ત્યાં સુધી એમાંથી નીંદામણ નીકળતું નથી ને આની અસર 42 દિવસ સુધી રહે, એટલે જમીન કવર થઈ જાય, પછી આમાં નીંદામણથી ઓછું નીકળતું હોય. એટલે આયુની અંદર તો ઘણો બધો ફાયદો થશે, એટલે કદાચ વાપરવું હોય તો વાપરવાનું ભૂલતા નહીં. એટલે ચોમાસાની અંદર ભરસક ચોમાસું થયું હોય, ફૂલ વરસાદ પડતો હોય, ખેતરું પાણી ભરેલા રહેતા હોય, તો એવી પરિસ્થિતિની અંદર આ દવાઓ તમને ઘણો બધો ફાયદો કરશે. બીજું નોઝલની અંદર વાત કરીએ મિત્રો, તો નોઝલ આપણા માટે ખૂબ અગત્યની છે. આ નોઝલનો ઉપયોગ કરવાનો છે. કઈ નોઝલ? આ તમને ફોટોની અંદર આપણે નજીકથી મૂકશું, પણ પટ્ટી નોઝલ કોઈ પણ ડીલરને ત્યાં જઈએ એટલે કહી દેવાનું ભાઈ પટ્ટી નોઝલ આપો, બરાબર. અત્યાર સુધી આપણી મોટી ખામી એ રહી છે, આપણે આ એક જ ચડાવી દીધું, હવે ભૂલતા જ નથી, અને પાનું પકડે નથી એટલે ખુલતું પણ નથી, ખોલો તો પંપ તૂટી જાય. આવી પરિસ્થિતિનું નિર્માણ થયેલું છે, મેં જોયું ખેડૂતોને ત્યાં છે. અરે મિત્ર, આ ચડાવવાની છે, આને ફ્લડ જેટ નોઝલ કહેવાય અને આને ફ્લેટ ફેન નોઝલ કહેવાય. ગુજરાતી ભાષામાં ડીલરને ત્યાં જઈને કહેવાનું ભાઈ પટ્ટી નોઝલ આવે, અત્યારે પ્લાસ્ટિકની આવે. પિત્તળનો જમાનો વયો ગયો, પિત્તળને હોનું હવે જૂનું થઈ ગયું, બરાબર. પણ હવે પ્લાસ્ટિકની નોઝલ આવે, 50 રૂપિયાની આસપાસની કિંમત કદાચ હશે આની. નોઝલ બદલાવતા શીખો. ખેતીની અંદર ઘણો બધો ફેરફાર લાવવાની જરૂરિયાત છે. જ્યારે કડિયું પહેરતા ને ત્યારે આપણે જીવન જીવતા હતા ને અત્યારે ટી શર્ટ ને શર્ટમાં આવી ગયા છીએ. ત્યાં કોઈ કહેવાનું આવ્યું તોય બદલી ગયું, અહીંયા મારે કેવું પડે છે તોય નથી બદલતું. એમાંય કોમેન્ટો આવે તું તો નોઝલની એડવર્ટાઇઝમેન્ટ કરતો છું. મારે કાંઈ જરૂર નથી, તમે બદલાવો કે ન બદલાવો મને કોઈ ફેર નથી પડવાનો, પણ તમને રિઝલ્ટની અંદર 30% ફેર પડે એની ખાતરી હું આપું છું. કારણ કે નોઝલ સારી હશે તો રિઝલ્ટ સારું લઈ શકાય. અને બીજું પાણી કેવું વાપરવું કયું વાપરવું, મિત્રો પાણી ખૂબ મહત્વનું છે. અત્યારે ચોમાસાની અંદર જ્યારે દવા છાંટવા નીકળીએ ત્યારે નદી વહેતા થઈ ગયા હોય એની અંદર ખૂબ માત્રાની અંદર ક્યારેક ક્યારેક ક્ષાર આવતો હોય, ક્યારેક ક્યારેક ડોળું પાણી હોય આપણા ખેડૂત મિત્રો, કારણ કે ઢોર માલઢોર પીને ગયા હોય, પાણી ડોળું થઈ ગયું હોય ને આપણે પંપ છાંટતા હોય, કૂવો હોય પણ હિંસણ હારે લાવ્યા નથી, લાઇટ છે નહીં અથવા તો આપણી પાસે વ્યવસ્થા નથી, તો ડોળું પાણી ન વાપરતા. દવા છંટકાવ કોઈ પણ કરો, જંતુનાશક કરો કે નીંદામણનાશક કરો, ત્યારે ડોળા પાણીનો ઉપયોગ ન થાય એ આપણા માટે ખૂબ અગત્યનું છે. મેં કીધું એ પ્રમાણે એક વીઘાની અંદર 80 લીટર પાણીનો જો છંટકાવ કરવામાં આવે તો ખૂબ સારું પરિણામ મળે. મને ખબર છે અમારા વિસ્તારમાં 30 રૂપિયા એક પંપ છાંટવાના લે, એટલે તમે એમ કહેતા નહીં કે ભાઈ સાહેબ તમને ખબર નથી, પણ શક્ય હોય એટલું સારું રિઝલ્ટ લેવા માટે ઘણા બધા ખેડૂત મિત્રોને ખૂબ સારા પરિણામ મળ્યા હતા. એટલે આ રીતના નીંદામણને છે નિયંત્રણ કરી શકાય. મિત્રો, ખૂબ સારી નવી દવા છે, ઉપયોગ કરજો ડાયક્લોસુલામ. આપણે કોઈ પણ કંપનીનું, ઘણા એવું કે સાહેબ ફોટો બતાવો, ભાઈ ફોટો અત્યારે કંપની સિવાય મળતો નથી. હું કોઈ પણ કંપનીનું ડાયરેક્ટ મારે એમ કહેવું ખોટા મારે પછી બે કોમેન્ટો સાંભળવીને એના કરતાં તમે નામ લઈને જાજો ડાયક્લોસુલામ, આ 84% WDG અને ખૂબ સારું પરિણામ સોયાબીન, મગફળી, કપાસ જે પણ પાક છે તમે વાવો છો એમાં ઉગ્યા પહેલા 48 કલાક મેક્સિમમ, હું 48 કલાક, કંપની તમને 72 કલાક આપે છે, હું 48 કલાકની અંદર છંટકાવ કરવાનું કહું છું. ખૂબ સારું, બહુ તડકો પડતો હોય તો એની અંદર આ દવાનો ઉપયોગ કરવો નહીં. આટલી માહિતી આપના સુધી પહોંચાડવાની હતી. સાથે સાથે તમામ મિત્રો જે નોઝલ લેવા માંગતા હોય તો કદાચ તમને ન્યા ક્યાંય ન મળે તો આ નંબર હું તમને આપું છું, આ નંબર ઉપરથી તમે નોઝલથી મંગાવી શકો છો. બીજું, જે મિત્રો ખેતીની સાથે સાથે પશુપાલન કરે છે એમના માટે આશીર્વાદરૂપ અત્યારે ખૂબ સારો એવો લીલો ચારો એટલે કે કાળી જુવાર અમારા ગીર સોમનાથ જિલ્લાના ખેડૂતો ઘણા પોતપોતાના ખેતરની અંદર વાવી રહ્યા છે. તો ગીર સોમનાથ જિલ્લો વાવતો હોય તો આપણું બનાસકાંઠા પણ ખૂબ સારું આગળ છે, સાબરકાંઠા પણ ખૂબ સારું આગળ છે. એના ખેડૂત મિત્રોએ પણ આનો પ્રયત્ન કરવો જોઈએ. સૌરાષ્ટ્રના અને ગુજરાતના તમામ ખેડૂતોએ આ કાળી જુવાર જે છે એનું વાવેતર કરે તો એના પશુપાલન માટે ખૂબ સારો એવો સારો મળી રહે. એના બિયારણ આપને આપવામાં આવી રહ્યો છે. નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરજો. મિત્રો, ફોન કરો ત્યારે થોડુંક ઘડિયાળની અંદર સમય મર્યાદાને ધ્યાને રાખીને કરજો. કોઈ 4 વાગે કરતો હોય, કોઈ 7 વાગે કરતો હોય, મિત્રો સમય મર્યાદાની અંદર ફોન કરો, તમને 100% જવાબ આપવાની પ્રયત્નો અમારા તરફથી છે. ક્યારેક તમારા જ મિત્રો અમને પરેશાન કરતા હોય અને તમને વ્યસ્ત આવતું હોય તો આવી પરિસ્થિતિની અંદર એક રિંગ મારવાનો આગ્રહ રાખો. અસ્તુ, આભાર, જય હિન્દ, ભારત માતા કી જય.